દેવીસરમાં આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેવીસરમાં આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર એ કે પ્રસાદ સાહેબ અને મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર રાહુલસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ 18 જુલાઈ 2025ના રોજ આયુષ્માન આરોગ્ય મંદિર, દેવીસર મધ્યે મેઘવંશી સમાજવાડીમાં વયોવંદના યોજના અંતર્ગત 70 વર્ષથી ઉપરના અને બીપીએલ કાર્ડ ધરાવતા લોકો માટે આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ મહિલા વિકાસ સંગઠનના સહયોગથી કુલ 175 આયુષ્માન કાર્ડ બનાવવામાં આવ્યા હતા. જેમાં કચ્છ મહિલા વિકાસ સંગઠનમાંથી કરીમ ખાન જત, જયંતિ મહેશ્વરી તથા આરોગ્ય વિભાગમાંથી સીએચઓ ભાટી ભરતસિંહ, એમપીએચડબલ્યુ પાર્થ સોની તથા આશા વર્કર બેન શીતલબેન જોશી તેમજ સલમાબેને કામગીરીમાં સહયોગ કર્યો હતો તેવું દેવીસર ગામના આગેવાન અશ્વિન ઠક્કરે જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.